આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગણેશ વિસર્જન વિશે વાત કરીશું. શું આપણે ક્યારેય વિચાર્યું છે કે ગણપતિ માત્ર 10 દિવસ જ કેમ રહે છે? 10 દિવસ પછી જ કેમ વિસર્જન કરવામાં આવે છે? ગણેશ વિસર્જન 10 દિવસ પછી કરવા પાછળ એક ખાસ કારણ છે અને તે મહાભારત સાથે જોડાયેલું છે. તો ચાલો આપણે તે સાંભળીએ. માન્યતા અનુસાર ભાદરવા સુદ ચોથના દિવસે ગણેશજીનો જન્મ થયો હતો. સાથે જ પૌરાણિક કથાઓમાં એ પણ ઉલ્લેખ છે કે ગણેશ ચતુર્થીના દિવસે જ મહાભારત લખવાની શરૂઆત કરવામાં આવી હતી. મહર્ષિ વેદવ્યાસે મહાભારતની રચના માટે ગણેશજીને પ્રાર્થના કરી હતી અને એ સમયે ગણેશજીએ એમને કહ્યું હતું કે લખતા સમયે તેમની કલમ ન અટકવી જોઈએ. જો કલમ અટકી તો એમને લખવાનું અટકાવી દેવું પડશે. ત્યારે મહર્ષિ વેદવ્યાસે કહ્યું હતું કે ભગવાન, તમે વિદ્વાનોમાં સૌથી આગળ છો અને હું તો એક સાદો ઋષિ છું, માટે મારાથી શ્લોકમાં કોઈ ભૂલ થાય તો તમે તેને સુધારી લેજો. આ રીતે મહાભારતનું લેખન શરૂ થયું અને સતત 10 દિવસ સુધી ચાલ્યું હતું. અનંત ચતુર્દશીના દિવસે જ્યારે મહાભારત લખવાનું કાર્ય પૂર્ણ થયું ત્યારે ગણેશજી એમની સામે જ બેઠા હતા અને જરાય હલનચલન ન કરવાને કારણે તેમના શરીર પર ધૂળ જામી ગઈ હતી. ત્યાર પછી ગણેશજીએ સરસ્વતી નદીમાં સ્નાન કર્યું અને પોતાના શરીરને શુદ્ધ કર્યું હતું. એટલા માટે જ ગણપતિની સ્થાપના 10 દિવસ સુધી કરવામાં આવે છે અને પછી ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. બીજી એક માન્યતા અનુસાર મહર્ષિ વેદવ્યાસ મહાભારતની કથા સંભળાવતા રહ્યા અને ગણેશજી લખતા રહ્યા. કથા પૂર્ણ થયા પછી મહર્ષિ વેદવ્યાસે આંખ ખોલી. તેમણે જોયું કે વધારે મહેનતના કારણે ગણેશજીના શરીરનું તાપમાન વધી રહ્યું છે. ત્યારે વેદવ્યાસે તેમને શરીર પર માટીનો લેપ લગાવીને અનંત ચૌદશના દિવસે તેમની પૂજા કરી. માટીનો લેપ કર્યા પછી ગણેશજીનું શરીર જકડાઈ ગયું અને શરીરનું તાપમાન પણ વધી જ રહ્યું હતું. ત્યારે વેદવ્યાસજીએ ગણેશજીને પાણીમાં સ્નાન કરાવ્યું. ત્યારથી વિસર્જનની પ્રથા થઈ છે. મહાભારતનું લેખન કાર્ય સતત 10 દિવસ ચાલ્યું ત્યારથી ગણેશજીને ઘરમાં બેસાડવાની પરંપરા ચાલુ થઈ. હવે આપણે જોઈશું વિસર્જન વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. વિસર્જન કરતા પહેલાં રોજ જે રીતે ઘરમાં પૂજા કરતા હોઈએ તે મુજબ જ પૂજા કરવી, આરતી ઉતારવી, પ્રસાદ ધરાવવો. તે દિવસે ભોજન કરાવ્યા સિવાય ગણપતિજીને વિદાય કરાય નહીં. માટે તે દિવસે ખાસ ગણેશજીને લાડુ અત્યંત પ્રિય છે, માટે તેમને લાડુનું ભોજન કરાવીને જ વિદાય કરવા. ત્યારબાદ ગણેશજીને આર્દ્ર ભાવે પ્રાર્થના કરવી કે ગણેશજી, આ ગણેશ પર્વ દરમિયાન અમે અમારી યથાશક્તિથી જે કંઈ પણ સેવા કરી તે સ્વીકારી કૃપા કરીને આપની કૃપા દ્રષ્ટિ સદા અમારા પર રાખજો અને સેવા પૂજામાં જો કોઈ ભૂલ થઈ ગઈ હોય કે કોઈ ત્રુટિ રહી ગઈ હોય તો અમને ક્ષમા કરજો અને ફરીથી અમારે ત્યાં જરૂરથી પધારશો. અહીં ખાસ યાદ રાખવું, પૂજામાં જે જે સામગ્રી વાપરી હોય, જેવી કે સોપારી, ફૂલ, હાર, આ બધું જળમાં જ પધરાવી દેવું. વિસર્જન સમયે ખસેડતી કે ઉપાડતી વખતે મૂર્તિ જરાય ખંડિત થવી જોઈએ નહીં. કળશમાં રાખેલા પાણીને ઘરની અંદર છાંટી દેવું અને વિસર્જન કરતાં પહેલાં ગણેશજીને આખા ઘરમાં ફેરવવા કે જેથી ઘરના તમામ દુઃખ દારિદ્ર્ય જતા રહે અને આપણા ઘરમાં સુખ શાંતિ આવે. ઘરમાં ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવા માટે પવિત્ર પાણીથી એક મોટું સ્વચ્છ વાસણ ભરો. આ પછી પાણીને સ્પર્શ કરો અને ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, કાવેરી અને સિંધુ નદીઓનું ધ્યાન ધરો. પછી ધીમે ધીમે ભગવાન ગણેશજીની મૂર્તિને પાણીમાં મૂકો. વિસર્જન સમયે ભગવાન ગણેશજીની મૂર્તિને આપમેળે જ પીગળવા દેવી જોઈએ. તેને જબરજસ્તી હાથ વડે દબાવવી જોઈએ નહીં. વિસર્જન કર્યા પછી પાણી અને માટી પર પગ અડાડવો નહીં. મૂર્તિ વિસર્જનનું પાણી તુલસીના છોડમાં અર્પણ કરવું નહીં. ઉત્તર દિશા તરફ મોં રાખીને ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવું. ખાસ કરીને વિસર્જન સમયે વાદળી કે કાળા કપડાં પહેરવા નહીં. તુલસી સિવાય કુંડા કે વૃક્ષ કે છોડમાં તમે વિસર્જનનું પાણી અર્પિત કરી શકો છો. વિસર્જન ખૂબ જ આનંદથી કરવું. ઢોલ નગારા વગાડવા અને વાજતે ગાજતે બાપાને વિદાય આપવી અને બોલવું કે ગણપતિ બાપા મોર્યા, આવતા વર્ષે જલ્દી આવ. ગણપતિ બાપાની જય. આપણા આવા ધાર્મિક વિડીયો જોવા માટે આપણી આ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.